તો ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા? હું છું વિશાલ ને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને મસ્ત સવાર પડી જઈ જો, અને ચા બાપીને હવે બહાર નીકળે જ છું. અને આ તો ભેંસો બદલાવા પણ જો નિકોલ એક ભેંસ બદલાઈ ગયો, આ એક બદલાવાની હોય અને આ બીજા બધા બહાર જ રાખવાના આવે આપણે. જો હું આ તો મૂકું નિકુલે મોડા ઉઠ્યો હોય ને તો કુ બદલાઈ આવું, પણ નિકુલ આવીને બદલાઈ ગયો, એનો વાંધો નહીં આપણે, એને બદલાય ને બદલાય બધું એક જ કહેવાય ને. અને વાતાવરણ જોઈએ, સવારનો એટલો વાયરો ચાલુ છે ને એટલો, અને અત્યારે સૂરજ તો નીકળે જ નહીં, આજ તો વાદળછાયું વાતાવરણ થઈ ગયું. તો સવાર સવારમાં બધા પૂળા કાપી નાખ્યા. જો અરે કોળીઓ જહડો હવે આ પે પાહી બદલાઈ દીધી બહાર. અને નિકુલેને સોન નાખ્યું, નાખી રે સોન નાખી રે બધાએ. જો દેશી દેશી ના બોલ્યા કર છોરી રે, સોણ ભરે તો એને કહેવાય દેશી રે. વાહ. તો પાવડો લઈને આવી ગયો નેદવા, અને આગળ થોડું નેદી મીએ તાર હાલા આવીને. અને આ જો ખડ આવું પડ્યું અંદર છેડામાં કાં આવું હે, બીજું તો નોર્મલ જ છે, તો થોડું ઓછું હે. અને હાલ તો હું એકલો જ આવ્યો, બધા ઘરના સાર લઈ રહ્યા. અને ફટાફટ નેદવું પડશે આપણે. જો જો હા, એક આ ખૂણો રહી ગયો હે, એક બાજુના ક્ષેત્રમાં થોડો ખૂણો રહી ગયો હે, એક આ ક્ષેત્રમાં. દરેક ચાર છે ત્રણ ક્ષેત્ર, ત્રણ ચાર ક્ષેત્ર હે ને, ત્રણ ચાર ક્ષેત્રમાં એક એક ખૂણો બાચી રહ્યો જ છે લગી લગી રહી. હાવ તો નહીં ઉજાય એમ, થોડો થોડો ખૂણો બાચી રાખ્યો. હવે ચમ રહ્યો, પાણી ભરાઈ ગયું એટલે રહ્યો, પણ બધા ક્ષેત્રમાં એકનું એક એક ક્ષેત્ર બાચી રહ્યું, પણ બધા ક્ષેત્રમાં એક એક ખૂણો એવો હે કે એમાં ઉજ્યા જ નહીં એડા. પણ હવે વરસાદ થયો એટલે એડા સારા થઈ ગયા જેવો છે ને. અને હવે વરસાદ થયો એટલે હવે થોડા વધારે સારા થાય. હમણાં જમીન સુકાઈ ગઈ હતી આખી. તો પેલા ફટાફટ નેદી નાખું બધુંય. પાવડો લઈને આવ્યો, પાવડે જલ્દી પાર આવે, દાંતેડે હું મને બેઠે બેઠે નેદતા ફાવતું જ નહીં, એટલે પાવડો લઈને આવ્યો નેદવા. તો ફટાફટ હું પાવડે નેદી નાખું. હવે નેદીને જવાનું છે ઘરે. નેદવાનું આપણે અડધું અડધું ખેતર થઈ ગયું આજે તો દોપલે શરૂઆત કરી હતી, આટલા આવી પહોંચ્યો. અને હવે જવાનું છે ઘરે, હાથ પગ ધોઈને ડાયરેક્ટ જવાનું ગામમાં દૂધ લેવા.
દૂધ લેતા આવીએ બપોર માટે, ચા મેળવા ખાલી બપોર માટે, અત્યારે નહીં. જેમ કે અમારે બે હજુ દોવા હાલતી નહીં, અમારે બે વિયાવા આવી છે, પણ થોડો ટાઈમ લાગશે હજુ, લગભગ પંદર દાડા. હા, પંદર દાડા, પંદર દાડા સુધી તકલીફ પડશે દૂધની. તો ચલો હવે જાઉં ગામમાં. ઓ લો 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 લો. તો ગામમાંથી દૂધ લઈને આવી ગયો ઘરે, અને હું ગામમાંથી એક વસ્તુ લાવ્યો હતો, ડાઈ લાવ્યો હતો. કના માટે લાવ્યો હતો, કના નાસી તમને દેખાડજો.
મેં મેં નાખી છે. ચૂપ શું
તારા વળી જો બાલ ધોળા હતા તો નાખી.
મારા બાલ છે ને કલર ઉડી જતો ને તેમાં નાખી મેં.
હે,
કલર ઉડી જતો
આ આપણો બાલ નેચરલ હે. હું હવે આ જતી ડાઈ નાસી બોલ. અને અરે લગભગ કેટલી વખત ડાઈ નાસી, કેટલી વખત નાસી ડાઈ? ઘણી વખત નાસી, ઘણી વખત.
ખબર ત્રણ ચાર વાર.
આ જુદી હું અત્યાર સુધી કદી ડાઈ નાસી નહીં. હવે હું એક એક કમેન્ટ છે કે નેચરલ બાલ હે આપણા. હું કેવું તમારે જેવું નહીં કે આપણે ડાયો નાશ નાશ કરીએ. નખાય પણ હાલથી ના નખાય. અલ્યા લાઇટ તો હે, પણ લાઇટ હવે ફીસ કાઢ્યા એટલે લાઇટ બંધ થઈ ગયું. તે હવે શું કરવાનું? લાઇટ નહીં અત્યારે મારી જોડે, મારે પચાસ ટકા ચાર્જિંગ હે. હવે વ્લોગ બનાવે, ફોન જોઈ કે જબ્બર લોચા થવાના હે. ગામમાં ગયો પણ ફોન ગામમાં તો મેલ્યો. લાઇટ હે એવું નહીં, હે નહીં, લાઇટ તો હે જ, પણ અત્યારે જે પેલો ટાટર હતો ને, એ ટાટર હમું કરવા લઈ ગયા હે. લાઇટ તો હે, મીટરમાં જોઈ લો, લાઇટ તો હે, પણ હવે મારો લોસા થવાના ફોનમાં, ફોન ચાર્જિંગમાં મેળવાના લોસા થવાના હે.
મારા ફોનમાં ચાર્જિંગ નહીં,
તાર તો શું કરવું હે?
મારા ફોટો શૂટ કરવાનો.
જરૂર મારા છે, તાર નહીં ચાર્જિંગ. અને ચડ્ડા પહેરી પહેરીને રખડે જુઓ, બે ઘર ભેગી નો થાને ભાઈ. અરે અરે પાડા તારી, અરે પાડા તારી જિંદગીમાં ધૂળ પડી, તને કોઈ કોઈને ડાય નાખવાનું હુજ્યું લે.
બકા આમાં ટોણામાં તારું એ બકા લાયતા તે બાઇક ચાવી બાઇક લઈને જાવ પેલા કઈ ઓટો મારવા જાવ જાય હેડ
શું કરવી? ચોકન જાવું આમ હેડ ના હોય તને ચો આવડે?
બદલાવે.
જો બાઇક બેસી જાય તો જગ્ગુ મારી જોડે લઈને આવ્યો હે પેચીઓ અને ગણાવા લઈને આવ્યો હે. જગ્ગુ કડાયા તો ગણ્યા કેટલા થયા?
ગંધા નહીં આવતું બના, ગંધા નહીં આવતું, ભણેલું નહીં, ભણેલું નહીં એલી.
હે એ ભેગી ના કરી, અલગ રાખ. આ જો જગ્ગુ આટલી બધી ગણી, આખો મોયડો લઈને આવ્યો જગ્ગુ.
જો
જગ્ગુ મોયડો બનીને ફરકે આમ.
ટેવું
જગ્ગુ આરી હે સુરતાલી હે,
આઈડી
એ તું ગણી લે કેટલી. જગુ ગણતો નહીં આવડતું, મૂકું જગુ ગણી લે.
ટેવું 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 ટેવું
આ પકડ લઈ ગણી આલો હેઠ. આરી અલગ રાખ.
એલો લે.
એ અલગ. આ તો પૈસા પૈસા આવશે. શું લાવવાનું મહી?
પૈસા.
એ પૈસા આવે એમાં શું લાવવાનું?
પછી પડે કા.
પડે ખા પહેલાય તારા જગુને હવે પેલા ગણાવી દઉં જગુનું કેટલું થાય. સુડતાલીસ ટીલડીઓ થઈ છે. અહીં જગુ કાઢ લે હારી, એ કાઢી કાઢ લેજો.
પાકડું લાય.
હારી જો ચેણી રહી જો અંદર, જો અંદર.
હાજી.
હા, એ કાઢ લે. હા, અડતાલીસ થઈ ગઈ તાર.
ગંજી કેટલી થઈ ગણકા?
આ તો હું ગણી આલું હું. જગુને જવાનું છે ગામમાં ગરબા જોવા માટે. જગુ જવાનું ગામમાં? એકચ્યુઅલી ડગુ જગુ તારે જવું છે. ડગુ તો કઈ નાખું. જગુ જગુ તો જવું હે. જગુ જવાનું છે ગામમાં ગરબા જોવા માટે. આજ તો માતાજીના ગરબા છે ગામમાં. ચાલ આવવાનું પાછું.
કાલના ખદના પચ પચાસ વાગે.
હમ
બમ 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 બમ.
આ બાજુ બે.
ના. બૈરું જાય, પિયરો જાય, પાપી જાય, સોરામાં જાય.
કોણ જાય સહણમાં?
અમે
ચકન જાય
સોરામાં જઈએ છે.
સહણમાં. અરે જગુ, જગુ કોણ ખબર હે? જગુ બહુ છોડી હતો, છોડી. જગુ જગુ હમણાં છોકરો બન્યો છે.
તો બતાવીશ તો વિડીયો.
અરે વિડીયો, અરે વિડીયો વિડીયો ચીયો, બીજો ચીયો વિડીયો. આ એક જ વિડીયો છે આપણા જોડે.
સોરીનો નતો મનાયો તારો.
તાર ફોટો બનાવે ખબર મી કેવો લાગતો હતો?
હા.
મસ્ત હતો ને, એક એકદમ સોડી જેવો લાગતો હતો. બોલો, એકદમ
તો ના યાર,
નતો બનાવ્યો તને દેખાડે નતો
તો ના યાર, દેખાડ્યો નતો.
પેલા કે જગુન આટલે વાજેલું હતું. જગુ દેખા આપણે. આ જગુ, જગુન આટલે વાજેલું હે. જગુ છે રીતના વાજ્યું કે હજી ખાલી.
નહીં વોસ મો કાઢેલો તો વાગી મને એથી કાયદો બે જે પતરા ઉપર મૂડો ભય ઊંઝ્યો.
હમ હમ આજે વાજ પડેલો ને એ વાજ રહ્યો ને જગુ, એ વાજમાં નાતો તો શું કરતો હતો? ઉપર બેઠો હતો જગુ, બેઠો હતો ને ઉપર આ હોજ આખો ભરેલો હતો નહીં, આખો હોજ ભરેલો ભોય પડે ને જગુ તાન જગુ આટલો સોલણો હતો.
બેઠો તો
તાન જગુ કોઈ થયું નતું, બીજું કોઈ નતું થયું ને? વાહ કોંગે.
પટ્ટી પડી તાન તો નહીં મા મમ્મી વેટી આખું ગોળ ગોળ હાલ્યું.
હમ ચાટી નાખ્યું કઈ કમ્પ્લીટ થઈ ગયો ને હવે? હા,
પછી તો જે સોળમાં
હવે દુખાતો નહીં?
તો મસ્ત નહીં આવી ગયો હવે, જો તૈયાર થઈ ગયો. અને આજે અમારા ઘરે મહેમાન આવ્યો હે. એ કોણ મહેમાન આવ્યા ખબર હે? આજે અમારે ભોણી આવ્યા હે, પ્રિયાંશી.
ભાઈ આ
હા રે, અમાર Priyanshi. Priyanshi, happy birthday.
Thank you.
thank you કે
Happy birthday. ચોકલેટો લાવો હડો.
આ ટફન ના ખાય ને ફોન નું, એમાં ગિફ્ટ આલી મને.
ના લાઈ ના.
નિકુલે ગિફ્ટો આવી દો, ટફન નહીં, ખાલી એક ટફ ટફન ના ખાય ને. નિકુલે ટફન ના ખાય, એમાં ચી ગિફ્ટ આવી? એક આ કેબલ, કેબલ કાઢી નીકળી. અને આ શું કરવાનું?
એ મોબાઈલ મૂકવાનો,
ચો મોબાઈલ મૂકવાનું આવ્યું?
એ મૂકી દેવાનું.
હા, જો મોબાઈલ મિલવાનું આવ્યું છે. એક ઇયરફોન આવ્યો છે અંગાથે. અને આજે અંગૂઠા આયા. અંગૂઠાવાનું કહેવાય ખબર નહીં,
અને હું લાવ્યો નવું શર્ટ
બતાવી ગયું. એટલે આજ તો કમાઈ ગયો લે. ચેલા ના આવ્યા?
અને
અઢીસો રૂપિયા.
યલો યલો શર્ટ આ તો ભૂડા નાઈસ, સારું લાગ્યો.
પેલા શર્ટ
ચલો ગિફ્ટો ખાસી મળી. ચેલા ટફન કેટલા નખાય?
સો રૂપિયાનું.
સો રૂપિયામાં. આ ઇયરફોન કેટલા વાળા?
શી ખબર. એ ભાઈ, પેલું પીપળું પડી એમાં માટે ખેલી પડી લેતા તો.
ગિફ્ટ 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 તો મારે હવે નખાવા જવું પડશે.
એ આ કપડા તો તારે ગમમાં પહેરીને જા, એટલે અંગાત લઈ જવાનો હે, પહેરવાના તો માસીને ઘરે જઈને.
પ્રિયાંશી, કઈ બોલવું હે? બબુ ચમ ના આવ્યો?
બબ
જાકે સાના મનાય છે
<laughs> બબુ ચમ ના આવ્યો?
એ ભાઈ, પેલા પીપળામાં,
તો આજો.
ચોકન જ્યો? હા જ્યો.
પીપળા
કોણ કોણ જ્યો? બિટ્ટુ.
બિટ્ટુ, મમ્મી અને જામ બાબુ અને મારા પપ્પા.
મેં તો મેં પીટુને નહીં પાડ્યો કે કોઈની કાઢી કાઢી
હમ અને તો ચોકલેટો લાયક ના લાઈ?
ચોકલેટ નહીં લઈ, એટલે ફરી રૂપિયા પણ મેં કોઈને લેવા
ચમ બર્થડે હે ને ચોકલેટો ના લાવે?
મારા મમ્મી.
તો મમ્મી હાલ દીધી, પણ મેં લીધા નહીં બકા.
આ ટબી અમારી જોડે કેટલા ખાસા ટાઈમ પાહી હોય કણાય નહીં ટબી? લાખવડ જણ આવી હતી ને ટબી?
વિપુલ લેવા આવ્યો તો તારે મૂકી દીધી અંગાત.
લાખવડ લાખવડ અધે જણ આવી હતી તાર નહીં હવે આવી. પણ અમારે ટબી રિહાય વધારો.
તને કને કીધું લાકડા ભાડા લઈને જાવું હે?
ટબી રિહાતી નહીં તું? કઈ દે, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
વ્લોગ ગમે તો.
વ્લોગ ગમે તો.
હા, અને તાર નામ હું કહી દે હેડ.
પ્રિયાન
પ્રિયાંશી.
તાર નામ શું?
પ્રિયાંશી.
પ્રિયાંશી. હા,
જો વિશાલ,
તો હવે વ્લોગનો એન્ડ કરશું. વ્લોગ ગમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા નવા વ્લોગમાં.
એ એ વિશાલ કેટલા વાગ્યા હે?
પ્રિયાંશી, આપણે સબસ્ક્રાઈબ કરજો તું એ જઈને.
હમ.